ભલાજી,
આવો.
બાજરી નીકળી કે નહીં?
બાજરી મારી બે દાડે પહેરી, હવે નેહરી દા બે દાડા.
ઓય, અને હું શું કહેતો તો ખબર છે?
શું કહેતા હતા કહો.
મારા પેલા મોટા છોકરાને વહુનો તો ડફોડાને તમને ખબર જ હશે,
ઓ ઓ
એટલે એ છૂટું કર્યું છે.
છૂટું કરી દીધું.
ઓય, એ તો છૂટું કર્યું અને આ એક જગ્યાએ નવું હગું કર્યું છે.
ઓ ઓ
તો મારા આ 5 જણા ભેગા કરીને રાવણું મારા ઘેર કરવું છે. તો તમે 5-6 જણા આવો તો આપણે ભેગા થઈને બે. હા,
અને તમારા ભાઈ આવશે
ના એ તો ચો આવે મારા વર્ષે, અમે કહો તો ચો આવે છે
તો તાણે તમારા ભાઈ ના આવે તો અમે કેવી રીતે આવી કહો?
મારા વર્ષે આવતા નહીં તો શું કરું હું?
અમારા પાસે ગામમાં વાતો ના થાય, તમારા ભાઈ ના આવે એટલે અમે અહીં તમારા ઓગણે ના બેસી કે એમ.
એ વાત સાચી તમારે કહેવી, વાત તો સાચી તમારી, પણ હવે કોઈક કરવું તો પડશે કે તાણ.
હવે છે કે રાવણા ઉપર છે, મને એક વાત યાદ આવી. હું હમણાં બહાર ગયો હતો ને.
હા ભલાજી, કેમ?
હવે ભુવાજી ચમ મજામાં?
હા મજા મજા. બેહો કે આમ હેડ હેડ કરો તડકાના.
આ અમારા આઢુની ગયો હતો,
આમ હેડ ના ગયા કે કોમે ગયા કોઈ?
એ એમનેમ ગયો હતો, ખાલી એમને કોમ હતું તે ભેળો થઈને આવ્યો.
સારું સારું. શું બીજું કહો,
બીજું તો કોઈ નહીં, પણ એક મારે તમને એક વાત કરવી હતી.
શું કહે કોણ?
પેલો તમે મારી કણ આવ્યા હતા ખબર છે?
ઓય
અને અમે મેં બોર બતાવ્યો તમને,
ઓય,
એ ભાઈને બહુ દુઃખ છે.
શું દુઃખ છે?
તમે જુઓ ને માળામાં કર્યા,
મારા આમ જોવું જો દોઢ આવે જ કહું તમને, બરાબર? ભલાજી, દુઃખનો તો એને પારે નહીં, પણ એને ન્યાય નહીં આલી ગઈ.
એ તો મને ખબર છે, પણ એનો કોઈક વચલો રસ્તો કાઢો.
એને વચલો રસ્તો એક છે, જો એને બધા ભય રહ્યા ને એના તઈ એને લાઈન ઘેર ચા પાણી કહુંબા કરાવી તો એને થોડોક દુઃખનો મેળ આવે.
ઓ
ના હોય મારો બેટો ભલાજી હાર્યું.
પણ ભૂવો ખતરનાક છે.
હા, પણ આ મારા વર્ષે છે ને એમ તો મોં નહીં.
તમે પણ કંકુતરી લઈને તો જો.
એ વાત સાચી. અમે રાવણું તો ભેગા ભેગું બે હારું છું આમ તો, પણ મને મોનસી તો નહીં હાર્યા.
હા, રામણું નાચે મોને એવું હોય તો હું હંગાશ આવ્યો કંકુતરી લઈને આપણે બે જા.
હા
હા,
હા, તો મેળ આવે, તમે આવો તો ને મારું તો મન મારા છે અમૃત ના મોં નહીં હાર્યા. તમે આવતા હોય તો રાખે, આપણે કાલ બેલ જતા આવો.
એટલે એ મોહલે કહુંબાઈ તમારા ઘેર રામણું તો તમે બેહારવાના જ છો ને.
હારું તો ભલાજી તમે કાલ વહેલા આવો તો આપણે જતા આવો.
સારું હેડો.
હારું હો, હું તો હેડું તાણ.
ડાળ
આવો ભલાજી.
આવો કયો છે તમાર ભાઈ?
અચ્છા, ઘર બેઠા છે.
આવો એ આવો, લે હડો તાર.
મજા ભાઈ? બા.
મને શું કરવા લાયા હંગાત?
એન છોકરા વિવાહ છે એટલે.
એટલે તે દાડ વિવાહ છે, તે દાડ વેટાડે એટલા ઓછા છે. તમે બે દાણા દગો કરીને પેલો શેડો ફેવરો રહ્યો ને એ દાડાનો આ ખાટલામાં પડ્યો હું.
આ બધી વાઘુજી હવે ઓટીઓ કાઢી નાખો. અને તમારે દુઃખ છે ને તમારા ભાઈને દુઃખ છે, બેન હોમો હોમું તમને દુઃખ જ છે.
ઓવે.
છો હવે શાની વાટી કાઢવાની વાત કરો છો તમે?
આ જો મારે એ દુઃખ જ છે, કોઈ હું સુખી નહીં, કોઈ તમે સુખી નહીં, અને તમે ત્રણ મારા નેના ભાઈ ખરા ખોટા, તોય હું એટલેથી હેડીને તમારા જોડે આવ્યો છું. કોઈ કોક કરતા આપણે આ સમાધાન કરી નાખો તો એ ભેગા થો તો આપણે આ વસ્તુઓનો રસ્તો કાઢી નાખો.
સમાધાન નહીં થાય, ચોખ્ખી વાત છે ભલાજી.
અને તમે તો દુઃખ, તમે જાતે વર્યું છે દુઃખ. એ છે તમારા મન કહેવાનું આવે છે.
બધું લાયા છો તમે
મેં જો દુઃખ કોઈ વાર્યું નહીં, આ તો તમે આવો તમને હાલ બધું મટી જાય, બધું બે તમે સુખી થાવ હું સુખી થાય.
તમે તાર વિહોમાં આવતા રહો, વિહોમાં કહુંબા કરી લ્યો એટલે તમારા બેન હોમાં હોમું દુઃખ મટી જાય.
તાણ અને ભલાજી મારા વિવાહ ચેવા કરવા છોકરાના મેઘડા ઠાઠ પરિણામો છે, ખબર પડે હોમેલા છૂટું લેનારાને કે ઓના ઘેર ના રાખીને પસ્તાવો થાય, ભાઈ વગર કોઈ ના થાય.
તાણે
ભલાજી.
ઝઘડા ઠાટ નહીં, ગામમાં બે જણાને પાંચ જણાને કીધું હશે કે આ ભાઈ નહીં આવે તો એકે ઓગણે નહીં આવે. તેમાં ઘણું તો તેમાં કહેવા આવ્યા છો ને કે તમે લે અમારું ઓગણે ચોથી આવો.
તાણે
એવું કોઈ નહીં ભાઈ, અમને ભયન મિલી નહીં અવસર ગમતા તેમાં અમે આજ આયા છે.
અરે બાબુ, બધું ભયાન મિલીને તો બધું હોય, ઘણું ગમ્યું છે તમને. મેલો બખાડો હવે
બધુંય ગમ્યું છે, નવસર ચમ નહીં ગમતો હોય?
આવશે કેમ નહીં કાઢો તમે?
એમને વાઘુજી ભાઈને દુઃખ આવે એટલે કોઈને પેલું ના પેલું થાય. તમારે દુઃખ હોય ને તો એને દુઃખ થતું જ હોય.
એમ નહીં, પણ 100 મહિનાથી આ ખાટલા પડ્યો, પૂછજો ખમાસા લેવા આવ્યા કોઈ દાડો?
એ તો લે ભાઈ અમુક લાસારી ના માર્યા નહીં
આમાં લેવા આવવાનું કહેતા હતા, મને કહેતા હતા, પણ આ લાસારી માર્યા નતા આવતા.
તાણ.
લાસારીની વાત નથી, ચોખ્ખી વાત છે. વાટીઓ વાયકન ધમસીને એમ જ રહી, એનો સમય આવે બધું થાય, હાલ કશું નહીં થાય ભલાજી.
એવી ઓટીઓ તમારે ના રાખવાની હોય.
અને હાથે કરીને તમે શું કેમ ગોડા થો છો હાથે કરીને એમ કહું.
મને તો તમાર વાયન ઉપર નહીં પણ તમાર બહેન ઉપર મને વિશ્વાસ નહીં આવતો હવે. અને પેલો ઘેર નહીં હમણાં આવે ને તો હમણાં પથારી ફેવરી નાખે અમારી. આ મારે એક જ વાત કહેવાની, જાણે ઘેર ના હોય તાણી તમે આવીને ઊભા રહો છો. લ્યો, પેલી દોને ઘેર નતો, અમે આ અમાર ગુહામાં અમાર ત્રણ જણા લડાઈ જાય એવું થયું હતું. એટલે આમાં મેળ નહીં આવે આપણે.
આમાં કીધું ને મેં ચોખ્ખા શબ્દમાં નહીં મેળ આવે એટલે નહીં આવે.
તમે ઊભા થાજો હટજો, મારે એક વાત કરવી છે તમારે. નાના છોકરા જેવા થો છો બેઠા બેઠા. બાબુજી, હું તમારા ભાઈ મોટા ભાઈ માટે નહીં આવ્યો કે તમારા બે બીજા ભાઈ માટે નહીં આવ્યો, હું તમારા માટે થઈને જ આવ્યો છું. કે તે દાડે મેં શેડો ફેવરો રહ્યો એટલે મને એવું લાગ્યું કે વાયને દુઃખ વેટાણું છે
વેટાણું જ છે પણ તમને નહીં ખબર,
તેમાં. એટલે કહેવાનું શું ખબર છે કે તમે આવી અને કહુંબા કરો, કહુંબા લેહો ને થોડો તો તમારે બધું દુઃખ મટી જશે. પેલા તમારા મોટા ભાઈ તો દુઃખ તો રહેવાનું જ એને તો, પણ તમે આ દુઃખમાં ભાગીદાર થયા છો ને એ તમારે દુઃખ મટે.
એટલે હું છૂટો
તમે છૂટા,
તો બરોબર, બીજું કોઈ નહીં.
બીજું કોઈ નહીં. એટલે તમને છૂટા થવા માટે થઈને જ મને પેલું થયું.
સારું હેડો, એ તો બરોબર છે ભલાજી, પણ ચાર રાશુ રાવણું
અગિયારસ નું રાખ્યું છે.
તો જાવું પડશે તાણ આપણે.
એટલે વહેલા સરસી આવી જાય તમે તાર.
અગિયારસ આવી જાજો વહેલા વહેલા.
કેમ છે
ના ના, આપણે રાહત ફાયદો રહે એમ, આપણા માટે સારું રહે.
એવું છે એમ?
હોવે.
હાર તો આપણે હેડાડો.
હડો તમે.
અને વાપડ્યો પેલો ભાઈ ઘેર નહીં, પછી એ મોનશે નહીં લગભગ.
હા, એ તો તમે કેવરાઈ લેજો કે અગિયારસ રાશી છે. ચો જ્યાં છે તાર,
હવે અમારે તો લોસાઈ ના છે.
અમારે કીધે તો હરખાઈ ના આવે, એ બહાર ગયા છે હમણાં અઠવાડિયાથી.
ચો જ્યાં છે એટલે આવી તો કેવરાવજો. શું કેવું ભલાજી?
હો
11 સુધી આવે તો ઠીક, બરોબર, નકા અમે બે દાણા તો આવશે જ.
હા
હા, તમે બે જણા આવી જાજો.
હારું હારું, લે હાડો તા.
આ ભલા આપણે તે દાડ શેડો નતો હું ફેવરી આવ્યો, એ આનું કહેતા હતા કે કહુંબા કરી દો ને તો તમે આમાં છૂટા થઈ દો.
હવે
આમ ભૂપતજી તો કીધું જે વેટાયેલા છે ને તો એમ જ વેટાયેલા રહી.
એવું કીધું એમ
હોવા, અને આપણા વચનમાંથી છૂટા.
બરાબર. એટલે આ તમને તમે અમુક અમુક આ હેરાન થશો એ બધું છૂટું થઈ જાય એમ.
હા હા, હોવે, હા, એટલે કીધું થઈ આવીએ આપણે, શું કરવા થોડું બંધો કરીને રહેવું પડે તાણે.
ના ના તો તો બરાબર છે. ના ના શું કામ, બરાબર.
બેહો, પેલી બાદ સંભાળીને આવું તાણ હો.
સારું જતા હો,
અને એકલા પેલા ડોકડા કાઢી નાખજો એડાના.
એ તો હું જાઉં છું હમણાં.
હે ભલાજી, મારો બેટો હરખાઈ હારી આવી હો બધી.
તને સારું થતું હોય શું કેમ પાછું પડવું પડે?
ઓવે હવે મારા છે લીલા લેર થાય.
થઈ જઈ સમજો.
બસ હવે આપણા અગિયારસની તૈયારીઓ જ કરો.
હા.
તળન ધડા તમે તાર હોદ હવાર મારા ઘરે આવતા રહો તમે.
લે હેડો કે ભાઈ, કેટલી વાર કરશો?
હા હાલો ભાઈ, પણ હું શું કહેતો હતો, પેલા નાબા નથી લેવા?
એ તો હવે અઠવાડિયું 10 દાડા જેવું થયું, લગભગ આજે નહીં આવી. અને એને વાટ તો હોય તો રાવણું વેરાઈ જાય પછી.